તમે વિચારો કે હાલના કામના આરોપીએ એટલે કે ચૈતરભાઈ વસાવાઈ પ્રાંત સાહેબની ઓફિસમાં ચાલુ મિટિંગમાં આવું કૃત્ય કરેલ છે જેથી કોઈ આગોતરું આયોજન કરીને આ કૃત્ય કરવાની કોઈ રણનીતિ છે કે કેમ હવે આગોતરું આયોજન જ જો મારી નાખવાનું કર્યું હોય તો ગ્લાસ મારે પોલીસ હજુ એ જાણવા માંગે છે કે આ મારી ગ્લાસ ગ્લાસ ફેંકીને મારી નાખવાની ઘટના આગોતરું જ હોય ને જ આયોજન હોય તો કાચ નો ગ્લાસ મારવાનો લોઢાણ છરો મારવાનો આટલી સિમ્પલ કોમન સેન્સ વગરના વાહિયાત નોન સેન્સ સવાલો લઈને ભાજપ ના કહેવાથી પોલીસ અધિકારી અદાલતમાં હતા બોલતાય શરમ નહીં આવી હોય કે આવા પ્રશ્નો પૂછવાના કે ગ્લાસ મારવાનું ષડયંત્ર કેવું હોય એ તો ત્યાં પીવાનો ગ્લાસ અને આ ઘટના સાચી છે કે ખોટી છે એ સિવાય હજુ એક એને પ્રશ્ન એવો પૂછ્યો છે કે આ કામના આરોપીને સાથે રાખીને ડેડિયાપાડા સબ ડિવિઝન કચેરીમાં સદરહુ ગુનો કઈ રીતે આચરેલ છે તે બાબતે રીકન્સ્ટ્રકશન કરવાનું છે એટલે હવે ત્યાં લઈ જશે ઓલા ફરિયાદી હામો ઊભો રાખશે પછી પોલીસ ગ્લાસ આપશે એટલે માર હવે આને પછી પેલા કોલો તૂટી જશે પછી પોલીસ એની રીલ બનાવશે ને કેસે જો સિંઘમો બધા આવી ગયા આ કેવો તમાશો છે મે પોતે જજ સાહેબને કીધું કે સાહેબ આ રીલ બનાવવા માટે થઈને રિમાન્ડ માંગે છે રીકન્સ્ટ્રક્શન ના નામે આ બધા રીલો બનાવીને ભાજપમાંથી મેડલ લેવાની કોશિશ કરી રહ્યા છે આ શબ્દમાં માં મે રજૂઆત કરી કે સાહેબ આ રીલ બનાવવાના ચક્કર છે શેનું રીકન્સ્ટ્રક્શન જે સરકારી કચેરીમાં આ કહેવાતી ઘટના જો ખરેખર બની હોય

કે ડેડિયાપાડાના ધારાસભ્યએ તાલુકાના પ્રમુખને મારી નાખવાના ઈરાદે જીવલેણ હુમલો કર્યો ગ્લાસ ફેંકીને જીવલેણ ગ્લાસ એટલે માણસ મરી જાય એ જીવલેણ હુમલો કરી પોતાની અલગ છાપ ઊભી કરવા સારું આ કૃત્ય કર્યું છે એ છાપ ઊભી કરવાના કૃત્યની ઊંડાણપૂર્વક તપાસ કરવાની છે હું ઊભો તો મેં જજ સાહેબને વિનંતી કરી કે સાહેબ ગુજરાત

ચૈતર વસાવાના એડવોકેટને પણ રોકી રાખવામાં આવ્યા છે આ પણ ગંભીર પ્રકારનો ગુનો છે અમે કોર્ટમાં ફરિયાદ પણ આપેલી છે ચૈતરભાઈ ફરિયાદી બન્યા છે વકીલને રોકવા બાબતની ફરિયાદ કોર્ટ રૂબરૂ આપેલી છે આ સિવાય ચૈતરભાઈને ધક્કા મારી મારીને ઈજા પહોંચાડવામાં આવી છે એની પણ ફરિયાદ અમે કોર્ટમાં લખાવેલી છે આગળ